સંજૌલીમાં ચાલી રહેલી ગેરકાયદેસર મસ્જિદના નિર્માણની આગ હજુ શમી નથી, ત્યારે આજે હિમાચલ પ્રદેશના મંડીમાં એક મસ્જિદને લઈને વિવાદ શરૂ થયો છે. હિન્દુ સંગઠનો તરફથી આ વિરોધ શરૂ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન પ્રદર્શનકારીઓએ પોલીસ બેરિકેડિંગ તોડી નાખ્યું હતું. ત્યારબાદ પોલીસે દેખાવકારોને વિખેરવા માટે લાઠીચાર્જ પણ કર્યો હતો અને પોલીસે દેખાવકારો પર વોટર કેનનનો પણ છંટકાવ કર્યો હતો. તો મળતી માહિતી પ્રમાણે હિન્દુ સંગઠનના લોકો મંડીમાં મસ્જિદના ગેરકાયદે ભાગને તોડી પાડવાની માંગ કરી રહ્યા છે. તો હિન્દુ સંગઠનના લોકોએ આ માંગને લઈને રેલી યોજી હતી. તો આ દરમિયાન લોકોએ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. તો લોકોના મતે આ મસ્જિદ હિમાચલ સરકારની જમીન ઉપર બનાવવામાં આવી છે અને તેને તોડવી પડશે. તો ગેરકાયદેસર બાંધકામની મંજૂરી આપવામાં આવશે નહીં. મંડીમાં ગેરકાયદેસર મસ્જિદના નિર્માણનો જોરદાર વિરોધ જોઈને જિલ્લાના ડેપ્યુટી કમિશનર અપૂર્વ દેવગણે કહ્યું હતું કે ગેરકાયદેસર બાંધકામ સામે કાર્યવાહી કરવામાં આવશે તો મસ્જિદ સીલ કરવામાં આવશે હોવાનું તેમણે જણાવ્યું હતું. તો ઉલ્લેખનીય છે કે આ પહેલા શિમલાના સંજોલીમાં પણ આવો જ એક કિસ્સો સામે આવ્યો હતો. અહીં પણ હિન્દુ સંગઠનો અને સ્થાનિક લોકો દ્વારા મસ્જિદના ગેરકાયદેસર બાંધકામને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો આ દરમિયાન પ્રદર્શનકારીઓ અને પોલીસ સાથે ઘર્ષણ પણ સર્જાયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.